નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણાના પોલીસ વડા હિમાંશુ સોલંકીના કડક સૂચન, લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NR વાઘેલાની સક્રિયતા અને બુટલેગરોમાં મચ્યો ફફડાટ. જી હા, લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NR વાઘેલાએ વાઘની જેમ તરાપ મારીને 15 લાખથી વધારાનું ભારતીય બનાવટનું વિદેશી દારૂ છે તે ઝડપી પાડ્યો છે. જેમાં આ દારૂ છે તે પ્યાસીઓ સુધી પહોંચે તે પહેલાં જ મહેસાણા પોલીસે બુટલેગરોને સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે આ પ્રવૃત્તિ છે તે ગાંધીના ગુજરાતમાં નહીં ચલાવી લેવામાં આવે. જે રીતે છેલ્લા થોડાક સમયથી મહેસાણાના પોલીસ અધિકારીઓ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ વડા હિમાંશુ સોલંકી દ્વારા જે સ્પષ્ટ ચેતવણી છે તે અસામાજિક તત્વો, બુટલેગરોને આપી દેવામાં આવી છે કે તેમના વિસ્તારમાં પ્રકારની પ્રવૃત્તિઓ છે તે તેઓ સાંખી નહીં લે. તે તેના જ ભાગરૂપે અવારનવાર સમયાંતરે મહેસાણા પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજથી થોડાક સમય અગાઉ 31 ડિસેમ્બર જ્યારે આવવાની હતી તે પહેલાં પણ મહેસાણા એલસીબીની ટીમે મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો પકડ્યો હતો અને ત્યારબાદ વધુ એક સફળતા હાથ લાગી છે, જેમાં મહેસાણા પોલીસે 15 લાખથી વધારાના વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી છે. આ ઘટનામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NR વાઘેલાની ટીમના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમી મળી હતી કે મહેસાણાના ઊંઝા હાઈવેથી નંદાસણ તરફ એક જે આઈસર ગાડી છે, જે GJ 19 Y 1013 નંબરની, તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો છે. આ બાતમીને લઈને જ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NR Vaghela સક્રિય થાય છે. તેઓ તાત્કાલિક આ ઘટનાને લઈને પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને એલર્ટ કરે છે. ત્યારબાદ આ જે આઈસર દારૂ ભરેલી હતી તે ઊંઝાથી મહેસાણા તરફ જવા માટે નીકળે છે અને ત્યારે મહેસાણા હાઈવે પર વચ્ચે આવે છે દર્શન હોટલ, ત્યાં નાકાબંધી ગોઠવી દેવામાં આવે છે અને આ જે શંકાસ્પદ આઈસર હતી તેને અટકાવવામાં આવે છે અને તેની તલાશી લેવામાં આવતા પોલીસ પણ ચોંકી ઉઠે છે, કેમ કે 15 લાખથી વધારાનો વિદેશી દારૂનો જથ્થો આ આઈસરમાં હતો. આ ઘટનાના સંદર્ભમાં પોલીસે મોટી કાર્યવાહી કરી છે. આ ઘટનામાં 15 લાખનો વિદેશી દારૂનો જથ્થો સહિત ટોટલ 57,74,000થી વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. નામાં જે રીતે પોલીસ વડા હિમાંશુ સોલંકી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NR Vaghela દ્વારા જે સક્રિય કામગીરી કરવામાં આવી રહી છે, મહેસાણામાં નશાની પ્રવૃત્તિઓને દૂર કરવા માટે, નશાની પ્રવૃત્તિઓને ડામવા માટે જે મહેનત કરવામાં આવી રહી છે તેનું આ પરિણામ છે કે જે અવારનવાર મોટી માત્રામાં મહેસાણામાંથી દારૂ ઝડપાઈ રહ્યો છે. ત્યારે ઘટનાના સંદર્ભમાં હાલ આ મામલે બે આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં સુરેશ કુમાર ઉર્ફે સૂર્યા હનુમાન રામ તગારામ, જે રાજસ્થાનનો રહેવાસી છે, તેની ધરપકડ કરવામાં આવી છે. જેમાં હાલ વોન્ટેડ આરોપી છે બિશ્નોઈ પુખરાજ, જેનું અત્યારે પોલીસ દ્વારા પકડવાનો બાકી છે. હવે આ સમગ્ર મામલે એલસીબીએ પણ તપાસ શરૂ કરી છે કે આ દારૂ કોણે મંગાવ્યો હતો, ક્યાં દારૂ જવાનો હતો. તે પહેલાં જ આ દારૂને મહેસાણા પોલીસે ફરી ઝડપીને મોટી કાર્યવાહી કરી છે. દર્શક મિત્રો, આવી જ પોઝિટિવ સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું. આવા જ નવા વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.